ફરી એકવાર કુવૈતમાં અગ્નિકાંડ થયું હોવાનું સામે આવ્યું. અહીં કુવૈત સિટીમાં એક ફ્લેટમાં ભયંકર આગની ઘટના બની કે જેમાં એક ભારતીય દંપતી અને તેમના બે બાળકો મોતને ભેટ્યા. માહિતી અનુસાર મેથ્યુઝ મુલક્કલ, તેની પત્ની લીની અબ્રાહમ અને તેમના બે બાળકો શુક્રવારે રાત્રે જ અબ્બાસિયા વિસ્તારમાં આ ઘટનાનો શિકાર બન્યા. ઘટના સમયે તેઓ તેમના ફ્લેટમાં જ હતા. રાત્રે 8 વાગ્યે એસીમાં શોર્ટ સર્કિટ થતાં જ અગ્નિકાંડ સર્જાયો અને શ્વાસ રૂંધાવાને કારણે પરિવારના ચાર સભ્યો એક સાથે મોતને ભેટ્યા. આ મામલો તમામ લોકો અલપુઝાના નિરતુપુરમના રહેવાસી હતા. મૃતક પરિવારના ચારેય સભ્યો કેરળમાં રજાઓ માણી શુક્રવારે સાંજે 4 વાગ્યે જ કુવૈત પરત ફર્યા હતા. તો આ દરમિયાન તેની પત્ની લીની અલ અહમદી ગવર્નરેટની હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે કાર્યરત હતી. તેમના બાળકો કુવૈતની ભવન્સ સ્કૂલમાં ભણતા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.